મોરબીના નીચી માંડલ નજીક કેનાલમાં બાળક ડૂબ્યો હોવાની ઘટના બની છે. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકે જાણ કરી હતી. તાત્કાલિક વાહન ચાલકે સરપંચને જાણ કરતા સરપંચે ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અત્યારે કેનાલમાં બાળકની શોધખોળ શરૂ કરી છે. તો મોરબીમાં એક બાળક કેનાલમાં ડૂબ્યું હોવાની ઘટના બની છે. મોરબી ફાયર બ્રિગેડની ટીમે માસૂમની શોધખોળ હાથ ધરી છે. મોરબીના નીચી માંડલ નજીકનો આ બનાવ, જ્યાં કેનાલમાં બાળક ડૂબ્યો હોવાની ઘટના. રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકને ઘટનાની જાણ થઈ. વાહન ચાલકે તાત્કાલિક સરપંચને આ ઘટના અંગે જાણ કરી અને ત્યારબાદ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને જે બાળક છે કેનાલમાં લાપતા થયો છે તેની શોધખોળ શરૂ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ રાડિયા આપણી સાથે ફોનલાઈન પર છે. પાર્થ, જે ઘટના બની છે મોરબીમાં, બાળક કેનાલમાં ડૂબ્યો છે, શું વિગતો?
મોરબીના નીચી માંડલ ગામ નજીકથી જે નર્મદાની કેનાલ પસાર થાય છે અને ત્યાંથી સવારમાં પસાર થતા વાહન ચાલકો દ્વારા નીચી માંડલ ગામના સરપંચને જાણ કરવામાં આવી હતી કે કેનાલમાં એક 8 વર્ષનું બાળક ડૂબ્યું હોવાની જે જાણ છે તે સરપંચને કરવામાં આવી હતી. જેથી સરપંચ દ્વારા મોરબી ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવતા ફાયર વિભાગની ટીમ તુરંત ત્યાં સ્થળ ઉપર દોડી ગઈ હતી અને જે બાળક છે 8 વર્ષનો તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો સરપંચ સહિતના જે આગેવાનો છે ગામના તે પણ ત્યાં કેનાલ પર દોડી ગયા હતા અને બાળકની જે ઓળખની જે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. તો મોરબી તાલુકા પોલીસની ટીમ પણ સ્થળ ઉપર દોડી ગઈ અને આ બાળક કોણ છે, કેવી રીતે આ કેનાલમાં ડૂબ્યો તે સહિતની જે માહિતી છે તે હાલ મોરબી તાલુકા પોલીસની ટીમ મેળવી રહી છે. તો ફાયરની ટીમ દ્વારા હાલ જે બાળક છે તેમની જે શોધખોળ છે હાલ કેનાલમાં હાથ ધરવામાં આવી છે. બોટ સહિતની જે સામગ્રી છે તેના દ્વારા જે ફાયર વિભાગની જે ટીમ છે તે હાલ બાળકની જે છે શોધખોળ ચલાવી રહી છે.
ચોક્કસી પાર્થ, માહિતી બદલ આભાર.